કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ સંત રોહિતદાસ નગર ખાતે વિધવા મહિલા પર છરાના ઘા વડે ઈસમ દ્વારા હુમલો. વિધવા મહિલા પર છરાના ઘા વડે ઈસમ દ્વારા હુમલો. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના વડા ગામે આવેલ સંત રોહિત દાસ નગરમાં રહી ગુજરાન ચલાવે છે અને જમીનની અદાવત રાખી આજરોજ બપોરના સમયે પોતાના જ પરિવારનો માથાભારે ઈસમ પરમાર વાલાભાઈ નીમાભાઈ છરો લઈને જાનથી મારી નાખવા માટે આવેલ. તે સમયે પગ પર છરો મારેલ, ત્યારબાદ કાંતાબેન ચમનભાઈ પરમાર બૂમા બૂમ કરતા આ વાલાભાઈ નેમાભાઈ પરમાર છરો મૂકી ભાગી છૂટ્યો હતો, જે છરો વિડીયોમાં પણ જોઈ શકાય છે. ત્યારબાદ પાલનપુર મુકામે 100 નંબર પર ફોન કરી જણાવેલ હતું. ત્યારબાદ 108 ફોન કરીને થરા સરકારી હોસ્પિટલ તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા હતા. આ માથાભારે ઇસમ કેટલીક વાર ઝઘડા કરવા માટે આવી ગાળો બોલી જાનથી મારી નાખવાની પણ ધમકી વારંવાર આપે છે. પોતાના પરિવારના કલાભાઈ ભૂતરભાઈ પરમાર દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યા અને હવે આવા નરાધમ લુખા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજદાર મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. શું આ મીડિયાના અહેવાલથી કોઈ કાર્યવાહી થશે ખરા? તે આવનાર સમય જ બતાવશે.
મારું નામ જયંતિભાઈ ચમનભાઈ, ગામ વડા. મારી મમ્મી સૂતી હતી રાત દિવસના 3:30 વાગે. વાલાભાઈ નેમાભાઈ, મારા મોટા બાનો છોકરો, હું સૂતી હતી ને છરી મારીને ભાગી ગયો અને મારી મમ્મીને બહુ ઈજા થઈ છે પગમાં અને અત્યારે સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. આગળ અમે પોલીસમાં એલસી રજૂઆત કરી હતી, પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. કરી હોત ને તો આ બાબત આવોત નહીં. 3 વર્ષ પહેલાં અમારે ઝઘડો થયો હતો. ખેતર વાબા જતા નતા અમે. મારા બાપા એક્સપાયર થઈ ગયા, મારો ભાઈ એક્સપાયર થઈ ગયો, એટલે ખેતર વાબા જતો નહોતો. તમે ખેતર મૂકી અને અમદાવાદ કમાવા જતા રહ્યા ઝઘડાના લીધે થઈ. એટલે અત્યારે ખેતર બેતર કોઈ વાવતા છે નહીં, તોય અમને બહુ હેરાન કરે છે આર્યો. ખેતરમાં અમે જતા જ નહીં અને તોય અત્યારે એને મારી મમ્મીને સરી છોડી ગયો વાંક ગુના વગર.